કેન્દ્ર સરકારે ઇમરજન્સીની યાદમાં 25 જૂને samvidhaan hatya diwas મનાવવાની જાહેરાત કરી છે, જેને લઈને નોટિફિકેશન પણ જાહેર કરવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ 25 જૂન 1975ના રોજ ઇમરજન્સી લગાવી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક્સ પર પોસ્ટ કરીને જણાવ્યું છે કે 25 જૂન 1975ના રોજ તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ તેમની તાનાશાહી માનસિકતાને દર્શાવતા દેશમાં કટોકટી લાદીને ભારતીય લોકશાહીની આત્માનું ગળું દબાવી દીધું હતું. લાખો લોકોને કોઈપણ કારણ વગર જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા અને મીડિયાનો અવાજ દબાવી દેવામાં આવ્યો હતો. ભારત સરકારે દર વર્ષે 25મી જૂનને samvidhan hatya diwas તરીકે મનાવવાનું નક્કી કર્યું છે. આ દિવસ 1975ની કટોકટીની અમાનવીય પીડા સહન કરનારા તમામ લોકોના અપાર યોગદાનને સ્મરણ કરાવશે. તમને જણાવી દઈએ કે ભારતના બંધારણની કલમ 352 હેઠળ રાષ્ટ્રપતિને રાષ્ટ્રીય કટોકટી જાહેર કરવાનો અધિકાર છે, પણ વડાપ્રધાનની આગેવાની હેઠળની કેબિનેટની લિખિત ભલામણ દ્વારા પણ કટોકટી જાહેર કરવામાં આવે છે. આ અંતર્ગત નાગરિકોના તમામ મૂળભૂત અધિકારો સ્થગિત કરી દેવામાં આવે છે. અત્યાર સુધીમાં ભારતમાં કુલ 3 વખત 1962, 1971 અને 1975માં કલમ 352 હેઠળ કટોકટી લાદવામાં આવી હતી.